અને યુદ્ધે જતો અટકાવું છું. અરે બંધુ, અભિમન્યુની માતા કાળો કકળાટ કરીને ગયા છે, માટે અભિમન્યુને બોલાવો.
અરે દાદાશ્રીને પ્રણામ.
અરે બેટા, તારા માતુશ્રી સભામાં આવી કાળો કકળાટ કરીને ગયા છે અને જો તું યુદ્ધમાં જા તો તે જીભ કચડી અને મરવાની વાત કરે છે, માટે તારે યુદ્ધે જવાનું નથી બેટા.
અરે નહીં નહીં દાદાશ્રી, અરે સ્ત્રી જાતનો સ્વભાવ જ એવો હોય છે, પણ જરા તમે એટલું તો વિચારો કે આપણે જો યુદ્ધે નહીં જાવીને અરે તો તો કૌરવને એમ થશે કે પાંડવો અમારેથી ડરી ગયા. માટે યુદ્ધમાં તો હું જરૂર જવાનો છું દાદાશ્રી.
અરે અભિમન્યુ આમ નહીં માને, માટે તેના વ્યવસાય વિરાટનગર અને ત્યાં ઓતરાને તેડાવું, કદાચ એના રૂપમાં મોહિત થઈ અને યુદ્ધો થતો અટકે, માટે રાયકાને બોલાવી હાલ ને હાલ ઓતરાને તેડવા મોકલું. રાયકા,
અરે બોલો મહારાજ,
લે ભાઈ, તારું એક કામ પડ્યું,
શું કામ પડ્યું?
તારે વૈરાટનગર જવાનું છે
શું લેવા?
ઓતરાને તેડવા.
કા
અભિમન્યુ યુદ્ધે જાય છે, માટે તેને અટકાવવા માટે.
પણ ઊંધમાં હલવાઈ ગયો એટલે લાવો હું કાઢ નાખો. ક્યાં હલવાનો? લાવો તો
એટલે એ ઊંધમાં નહીં, યુદ્ધમાં
તો એટલે ઈ શું કહેવાય?
બાજવા.
એટલે ઈ આપણું કામ નહીં, ઈ આપણું કામ નહીં.
તો બાજવા તારે ક્યાં જવાનું?
તો
તારે તો તેડવા જવાનું.
તેડવા તો જાવ.
તો તારી પાસે હાંડ્યું છે ને?
હાંડ્યું તો હોય જ ને, કઈ એમને થોડા હોય.
હા, કેટલું છે?
સાડા ત્રણ છે.
સાડા ત્રણસો.
હા,
એમાંથી હારી કેટલી?
અઢીસો,
એથી હારી, એથી હારી, એથી હારી, એથી હારી, એથી હારી, એથી હારી,
દોઢસો, હવા સિત્તેર, પાંત્રીસ, પચીસ, પંદર, અઢી.
એથી હારી. લે, એટલે એક હોય, બે હોય, ત્રણ હોય, અઢી કેમ હોય?
લે, એનું બોતડું ન હોય એ અડધામ ગણાય.
હા, એ વાત તારી હે છે.
એ આખા એમ ન ગણાય, અડધામ ગણાય.
હા, તો તારી પાસે હવે એ હાંડું ના.
એક મન વેગી ને એક પવન વેગી.
બરાબર. એક મન વેગી, મન કે એટલું હાલે.
હા હા હા, એક પવન વેગી.
એક પવન વેગી, પવન વેગે હાલે.
હા,
બરાબર છે. તું સાંજ લઈ જા અને દી ઉગે એ પેલા તારે પાછું આવવાનું હે, વહેલી પરોઢે.
દી ઉગ્યા મને એમ મન ન ખબર પડે.